વડોદરાના સોની પરિવારને અયોધ્યા આવવા નિમંત્રણ મળ્યું છે. અયોધ્યામાં નિર્માણ પામી રહેલા રામ મંદિરમાં 22 જાન્યુઆરી 2024ના રોજ બપોરે 12:30 કલાકે ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રામ મંદિરના ઉદ્ઘાટન માટે લગભગ 8000 વિશેષ મહેમાનોને આમંત્રણ મોકલવામાં આવ્યું છે. ભવ્ય મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવા વડોદરાના સોની પરિવારને ખાસ નિમંત્રણ મળ્યું છે, જે સંદર્ભે નિકુંજ સોની દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
હું તો નાનો હતો. મારા મા બાપ સરોજબેન મારી મમ્મી છે, તેને સારું થતાં કમસે કમ એક મહિનો લાગ્યો અને 4 દિવસ તો અમે ખબર જ નથી પાડી, જાણે એની ડેડ બોડી આવવાની છે અયોધ્યાથી, ત્યારે તો અમે એને મારી મમ્મીને કીધું જ નહોતું કે આવું થયું છે, રાજેશ છે શહીદ થઈ ગયો છે, ત્યાં એને શહાદત આપી દીધી છે. તેવું તો અમે મારી મમ્મીને કીધું નથી. અમે અમારા મન પર કંટ્રોલ કરી અને મારી મમ્મીને અમે ના બતાવ્યું. છઠ્ઠા દિવસે અમારા મન પર કંટ્રોલ રાખીને મારી મમ્મીને બતાવ્યું. તેમાં મારી મમ્મી બહુ સદમામાં આવી ગઈ કે કીધું, બેટા તે શું કરી દીધું તે. અત્યારે મને લાગે છે કે મારા ભાઈએ જે શહીદ થયો તેની આત્માને શાંતિ મળી છે, જે આજે હિન્દુત્વ માટે તેને પોતાની જાન આપી 18 વર્ષની આયુમાં. જે આજે ગર્વની વાત છે કે જે 500 વર્ષ પછી બી આજે મંદિર જે મોદીજીના આગમનથી જે આજે તૈયાર થઈ રહ્યું છે અને આજે અમને જવાનો અવસર આપ્યો છે, જે અમારા માટે એની રાજેશની પૂરી શ્રદ્ધાંજલિ છે, એમને ગર્વની વાત છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.